નમસ્કાર, હું ચૈતાલી પ્રવીણચંદ્ર ભાવસાર, આચાર્ય, નવી પારડી પ્રાથમિક શાળા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. અત્રેની શાળાની સ્થાપના ઓગણીસો તોતેરમાં થયેલ હતી. ખૂબ બધા વિદ્યાર્થીઓ અત્યારથી અભ્યાસ કરીને પોતાની ખૂબ જ સરસ કારકિર્દી બનાવી ચૂક્યા છે. ડૉક્ટર, એન્જિનિયર, વિવિધ સરકારી વિવિધ વિભાગોમાં સેવાઓ બજાવે છે અને અમે જ્યારે પણ બોલાવીએ કાર્યક્રમોમાં ત્યારે આવે છે. અમે એમનું સન્માન પણ કરીએ છીએ અને શાળાને પણ એમનો સંપૂર્ણ સહકાર મળી રહે છે. શરૂઆતમાં શાળામાં એટલી બધી સુસજ્જતા ન હતી, નો ડાઉટ ગુણવત્તાયુક્ત શિક્ષણ કાર્ય થતું હતું, પણ સાધન અને સગવડનો અભાવ હતો. પણ સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત આ કાર્યક્રમ, આ પ્રોગ્રામ હેઠળ શાળામાં એટલું સરસ ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. અત્યારે હાલની પરિસ્થિતિ જોઈએ તો શાળામાં તમામ શાળાઓ સ્માર્ટ સ્માર્ટ ટીવી અને સ્માર્ટ ક્લાસથી સુસજ્જ, તમામ વર્ગખંડોમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી, સ્પીકર કનેક્ટિવિટી અને કોમ્પ્યુટર લેબ પણ ઇવન ઇન્ટરનેટ કનેક્ટિવિટીથી સુસજ્જ છે. તમામ વર્ગખંડો વિષય આધારિત, વિષયને અનુરૂપ અધ્યયન નિષ્પત્તિ આધારિત સુસજ્જ કરવામાં આવ્યા છે, જેથી બાળકોની અધ્યયન નિષ્પત્તિ પણ ખૂબ જ સરસ રીતે સિદ્ધ થાય અને ગુણવત્તાયુક્ત શિક્ષણ ખૂબ જ સારા સ્તરનું મળી રહે. તેમજ શાળામાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિ અને વિવિધ પ્રકારની સ્પર્ધાઓમાં બાળકો જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી પણ ભાગ લે છે અને ખૂબ જ સારું રિઝલ્ટ લાવીને શાળાનું નામ રોશન કરે છે. એ સિવાય બાળકોની જો હાજરીની વાત કરીએ તો શાળામાં પહેલાં બાળકોની સંખ્યા ત્રણસો સાહીઠની આસપાસ રહેતી હતી, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આટલું સરસ સુસજ્જ થયા પછી બા વાલીઓનું ખાનગી શાળા પ્રત્યેનું આકર્ષણ ઘટી ગયું છે અને ત્રણસો સાહીઠની આસપાસથી અમારી શાળાની સંખ્યા સીધી પાંચસો બાળકોની આસપાસ રહેવા માંડી છે. શાળામાં વિકલાંગ બાળકો માટે ટોયલેટની સુવિધા, તમામ બાળકો માટે ટોયલેટ સેનિટેશનની સુવિધા, મધ્યાહન ભોજનમાં પણ ઉચ્ચ સરસ ગુણવત્તાવાળું ખાવાનું અને નાસ્તો પીરસવામાં આવે છે અને તમામ સુસજ્જ તાલીમબદ્ધ વિષય શિક્ષકો મારફત પીરિયડ સિસ્ટમથી શિક્ષણ કાર્ય કરાવવામાં આવે છે. અને પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત બાળકોને વિવિધ મુલાકાતો ગોઠવીને પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય શિક્ષણ આપવામાં આવે છે અને વિવિધ વસ્તુઓ બનાવીને પગભર બનાવવાનો પણ સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવે છે. અને શાળાની ભાવાવરણની વાત જોઈએ તો શાળામાં સંપૂર્ણ ગ્રીનરી ની ધ્યાન રાખી અને બાગબાની કરવામાં આવી છે. બા કિચન ગાર્ડન અને ઔષધિ બાગનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે અને બાળકો દ્વારા જ બાળકોને એનું સંપૂર્ણ જ્ઞાન આપવામાં આવે છે. ફાયર સેફ્ટીની સંપૂર્ણ સુવિધા છે, જેથી બાળકો કોઈ જોખમમાં ન પડે. અને અંતે એટલું તો ચોક્કસ કહેવાનું કે સ્કૂલ ઓફ એક્સલન્સના માધ્યમથી સો ટકા સુસજ્જ શાળાઓ અમને મળી છે. અને બીજું એક ખાસ કે બાળકોની સલામતી માટે અને શાળાની સલામતી માટે બત્રીસ સી સી ટી વી કેમેરાથી ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ સુસજ્જ સર્વેલન્સ સાથેના ઇન્ટરનેટ કેમેરાથી શાળા સર્વેલન્સ પર છે. અને શાળા ખૂબ જ વાલીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર બની છે. ખાસ આજુબાજુના ગામની ગામના બાળકો પણ ઘણા, લગભગ સિત્તેરથી આસપાસ બાળકો તો આજુબાજુના ગામના અહીંયા અભ્યાસ માટે આવે છે. તે સિવાય અમારી શાળાને સ્વચ્છ શાળા પુરસ્કાર જિલ્લા કક્ષાનો બે વાર મળ્યો છે, એકવાર તાલુકા કક્ષાનો સ્વચ્છ શાળા પુરસ્કાર મળ્યો છે, શ્રેષ્ઠ શાળાની તાલુકા શાળા તરી તાલુકાની શ્રેષ્ઠ શાળા તરીકેનો એકવાર પુરસ્કાર મળ્યો છે.